સમાચારોમાં આગળ વધીએ. મહત્વના સમાચાર હાલ મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો Surendranagarમાં ઉનાળાનો પ્રારંભ થતાની સાથે જ આ સમયમાં પાણીનો પોકાર સુરેન્દ્રનગરવાસીઓ કરી રહ્યા છે. Surendranagarમાં પાણીને લઈને પ્રશ્ન, જેમાં એંસી ફૂટ રોડ પર આવેલી સોસાયટીઓમાં પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા હોય તેવી તસવીરો, જેમાં જલ યોજના નાખવામાં આવી, પાઇપલાઇનો નાખવામાં આવી ચૂકી છે, પરંતુ પાણીને લઈને હજુ પણ ત્યાં પ્રશ્નો યથાવત છે. બાર મહિના થઈ ગયા પરંતુ આજ સુધી આ પાઇપલાઇનમાં કોઈ પણ પ્રકારનું પાણી હજુ સુધી નથી આવ્યું. સ્થાનિકો પાણી ન વહેંચાતા ટેન્કર લેવા મજબૂર બન્યા. સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. ફઝલ, Surendranagarની અંદર ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પીવાના પાણીની સમસ્યા શરૂ થઈ ચૂકી છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં નલ સે જલ યોજના અંતર્ગત બત્રીસ કરોડના ખર્ચે જીયુડીસી દ્વારા પીવાની પાઇપલાઇનો નાખવામાં આવી, પરંતુ સુરેન્દ્રનગર શહેરનો એસી ફૂટ રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં પીવાનું પાણી નથી આવતું. જેમાં સંત સવૈયાનાથ સોસાયટી હોય, ઠાકરનગર વિસ્તાર હોય, ત્યાં પીવાના પાણી માટે સ્થાનિક લોકો દ્વારા વલખા મારવા પડી રહ્યા છે. ખાસ કરીને હાલ ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો છે ત્યારે પાંચસો રૂપિયાનું ટેન્કર આ વિસ્તારની મહિલાઓને મંગાવવું પડી રહ્યું છે. છેલ્લા બાર મહિનાથી આ સમસ્યા છે. મહિલા સાથે આપણે વાત સીધી કરશું, કેવી પાણી સમસ્યા છે?
પાણીની સમસ્યા તો બહુ છે. ચાર વર્ષથી અહીંયા રહી, પાણી આવતું નથી. પાણી આવતું નથી એટલે લાઈનો નવી નાખી, જૂની લાઈનોમાં નાખે, નવી લાઈનોમાં કે પાણી આવશે તો એમાંય આવતું નહીં. આવે ટેસ્ટિંગ કરીને જતા રહે, પાંચ મિનિટ પાણી પૂરતું નથી આપતા કે તમારે પાણી આવશે આવશે. આ ચારસો પાંચસો રૂપિયાના ટેન્કર અમે નખાવી, મહિનામાં ત્રણ ચાર ટેન્કર નખાવી, પણ એનું કંઈક કરો ને ભાઈ, કઈ પાણી નથી આવતું તો ઉનાળામાં ડબલ થઈ જાય ટેન્કર. પૈસા કમાવાના, પાણીનું કરવું કે ભાડા ભરવા, શું કરવાનું? આમાં ખર્ચા કાઢવાના કે નહીં મોંઘવારી પ્રમાણે બધું.
અન્ય એક મહિલા પણ આપણી સાથે છે. એક મહિનામાં કેટલા ટેન્કર નખાવો છો અને કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ તો હાલ ખાવ ખરાબ ખાવ. મહિનામાં ચાર ટેન્કર નખાવી અને નગરપાલિકામાં ત્રણ દિવસથી ટાંકા લખાય, હજુ ટાંકો આવ્યો નથી.
રજૂઆત ક્યાં ક્યાં કરવા ગયા?
રજૂઆત તો ચાર બાકી જ નથી મૂક્યા. નગરપાલિકા તો તોય નહીં આવતું, તો મહાનગરપાલિકા ક્યાંથી આવશે?
અન્ય એક આગેવાન પણ આપણી સાથે છે. ધારાસભ્યને રજૂઆત કરી, જે કેબિનેટ મંત્રી મુળુ બેરાને રજૂઆત કરી, ગુનો દાખલ થયો છતાં પાણી નથી આવતું, શું કહેશો?
Surendranagarનો આ સંત સવાઈનાથ ટાઉનશીપનો વિસ્તાર છે, જીઆઈડીસી એરિયામાં આવેલું છે અને આની બાજુમાં જે ઠાકરનગર છે એમાં પણ પછાત કોમના લોકો રહે છે. તો ઘણી વખત રજૂઆત કરી કે ભાઈ આ વિસ્તારની અંદર પીવાનું પાણી નગરપાલિકા પૂરું પાડી શકતી નથી. આ બાબતે સૌથી પહેલા અમે ચારે ચાર કોર્પોરેટરો ભાજપના ચૂંટાયેલા છે, તો સૌથી પહેલા કોર્પોરેટરને રજૂઆત કરી કે ભાઈ તમારી જવાબદારી વિસ્તારની અંદર કામ ના થયું. નગરપાલિકાના જવાબદાર તમામ અધિકારીઓને લેખિત મૌખિક ધરણા કર્યા, પ્રદર્શન કરી, રેલીઓ કરી, ઉપવાસ આંદોલન કર્યું, એમ છતાં પણ એ લોકો આ વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડી શક્યા નહીં. છેવટે કંટાળ્યા અને અમે એવું લાગ્યું કે હવે અમારી કોઈ રજૂઆત સાંભળતા નથી. ત્યારે માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા, એ અહીંના સુરેન્દ્રનગરના પ્રભારી છે, એમની સભા હતી અને એમની સભાની અંદર મેં વિવેકપૂર્ણ રજૂઆત કરી. ત્યારે કલેક્ટરે અને ખાસ કરીને અધિક કલેક્ટરે અને જે ડીસી છે એ ડીસીએ મારી પર પોલીસ કેસ કર્યો. એની મુદતો ચાલુ થઈ ગઈ છે, મારી ચાર્જશીટ થઈ ગઈ છે. ભલે મારી પર કેસ થયો, વાંધો નથી, આ લોકોના પાણી માટે કદાચ જેલમાં જવું પડે તો જેલમાં જવા માટે તૈયાર છે, પણ પાણી તો આપો. ચાર્જશીટ થઈ ગઈ થઈ ગઈ મુદતો ચાલુ થઈ ગઈ, પણ પાણી ચાલુ થયું નથી. તમે જોઈ શકો છો, કેમેરામેનને વિનંતી કરીશ, જો પાણીનું ટેન્કર અત્યારે તમારી હાજરીમાં તમે જોઈ શકો છો કે આ પાણીનું ટેન્કર એમને મગાવવું પડે છે, પાણીના ટેન્કરો મગાવવા પડે છે. અહીંયા શ્રમજીવી સમાજ છે, નાનો સમાજ છે, જે પોતાનું ગુજરાન પણ ચલાવવા માટે મુશ્કેલ છે, ત્યારે એને ત્રણસો રૂપિયાનું ચારસો રૂપિયાનું ટેન્કર મગાવવું ખરેખર આર્થિક રીતે પોસાતું નથી. ધારાસભ્યને રજૂઆત કરી, હજુ હમણાં ગઈકાલે જ મેં એમને ફોન, તમે અહીંયા પંદરમી ઓગસ્ટે કાર્યક્રમ રાખ્યો હતો અને કાર્યક્રમમાં માન્ય ધારાસભ્યશ્રીને બોલાવ્યા હતા કે સાહેબ તમે પધારો, અને ત્યારે મેં કહ્યું હતું કે સાહેબ આ વિસ્તારની અંદર રોડ નથી, ગટર નથી, એ તો ભલે પછીથી થાય, પણ પીવાનું પાણી તો તમે પૂરું પાડો. ત્યારે ધારાસભ્યે કીધું હતું કે ત્રણ મહિનાની અંદર ભાઈ અમૃતભાઈ તમને આ વિસ્તારની અંદર પાણી મળી જશે. એટલે ધારાસભ્યનું કાંઈ ઉપજતું નથી, નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો, નગરપાલિકા તંત્ર બધું જ નપાણી. કલેક્ટરને રજૂઆત કરી તો રજૂઆત ના કયો પ્રકાર જાહેરનામું કરી દીધું. પેલા ખાણ ખનીજ વાળા હોય, જે માફિયાઓ હોય, એ કલેક્ટરની મુલાકાત કરી શકે. જ્યારે અમે પાણીની રજૂઆત લઈને જઈએ તો અમારી રજૂઆત ના ચાલે, એના માટે જાહેરનામા પ્રસિદ્ધ કરી નાખ્યા. એટલે કોઈ ગરીબ લોકો કલેક્ટર કચેરીમાં આવવું, રોડ ના હોય તો ભોગવો, પણ કલેક્ટર કચેરીએ કોઈ આવશો નહીં. આવા પ્રકારનું સુરેન્દ્રનગરનું તંત્ર અને ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીનું તંત્ર છે, આ જાણે પછાત વિરોધી હોય એવા પ્રકારની એક
આવેલા છે. પાણી નથી આવવા ટેન્કરો મંગાવવા પડી રહ્યા છે. દર મહિને તમામ પ્રકારના કામો છે તે પાણી વગર અટકી પડતા હોય છે, ત્યારે તંત્ર સામું જોવે, કારણ કે નવી પાણી ખર્ચ એનું ટેસ્ટિંગ પણ રાખવામાં આવ્યું છે, તે છતાં પણ વિસ્તારમાં પાણી પહોંચાડવામાં મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી રહી છે. તે આ વિસ્તાર
જી જી ફઝલ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર. સમાચારોમાં હવે આગળ વધીશું. અન્ય સમાચાર.